સાંજથી બપોરના આજે બે વાગ્યા સુધીમાં પડ્યો છે. તો કુતિયાણા અને રાણાવાવમાં પણ દસ ઇંચથી વધુ વરસાદ વરસતા સમગ્ર જે પોર જિલ્લો છે તેમાં જે પાણી જે છે, પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને પાણીના ભરાવા જે સોસાયટીઓ છે તેમાં પણ જોવા મળી રહ્યા છે. આપ જે દ્રશ્યો જોવો છો તે પોરબંદરના મીરાનગર વિસ્તાર જે છે તેના દ્રશ્ય છે. લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી જતા જે નુકસાની છે તે નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. ગયા વર્ષે પણ આ વિસ્તારમાં પાણી છે તે ભરાયું હતું, પરંતુ ગયા વખતની સરખામણીમાં આ વખતે પાણી છે તે પાણી વધુ ભરાયું છે, કારણ કે જે ભૂગર્ભ ગટરની કામગીરી થઈ અને ત્યારબાદ જે ભરતી કરવામાં આવી તે ભરતી જે છે તે નાખવામાં સમથળ ન થતા જે પરિસ્થિતિ છે તે વધુ વણસી છે. આપ જુઓ કે આ લોકોનું ઘર જે છે, કેટલી જે ફર્નિચર જે છે સહિત જે ઘર વખરી છે તેની કઈ દશા છે તે આ પાણીના કારણે થઈ છે. એટલે કે ખૂબ જ દયનીય પરિસ્થિતિ જે છે તે આ વિસ્તારમાં જોવા મળી રહી છે. આપણી સાથે અહીંના જે ઘરના માલિક છે એને વાત કરીએ. ખરેખર આ પરિસ્થિતિ જે છે, તમે આ જે કહેવાય છે કે પોશ વિસ્તારથી આટલા મોંઘા જે ઘર છે તમે જે તે વખતે ખરીદ્યા છે, અત્યારે આ પરિસ્થિતિ જોઈને ખરેખર કેટલું દુઃખ થાય છે?
સર, અમે અહીંયા વીસ વર્ષથી રહીએ છીએ. છેલ્લા બે વર્ષમાં એ ફાટકની કામગીરી બંધ થઈ છે, એટલે આ બે વર્ષથી આ પાણીનો નિકાલ નથી થતો અને વધુ ભારે વરસાદને કારણે પાણીની ક્યાંય પણ જવાની સગવડતા નથી. ઉદ્યોગનગરનું પાણી, રોકડિયા હનુમાન સાઈડનું પાણી બધું અહીંયા ભરાય છે. આ વિસ્તાર છે એ નાનો નીચાણવાળો વિસ્તાર છે, એટલે બધું પાણી અહીંયા ભરાય છે. તમે જોઈ શકો છો, આ ઘરમાં આટલું પાણી આવી ગયું છે. મારે ચાર વર્ષની નાની બેબી છે, ઘરમાં અમે એકલા છે. અટાણે કંઈ પણ શાકભાજી, જમવાનું, ફળ, ફૂલ, રસોડું બ્લોક છે, કંઈ પણ સુવિધા છે નહીં. મારા ભાઈની ત્યાંથી ટિફિન આવે છે, અમે ટિફિન જમીએ છીએ. બે દિવસથી આ પરિસ્થિતિ છે. હવે આનું નિરાકરણ કેદી થશે કંઈ ખબર નથી. સરકાર એની સામે શું કરશે એ અમે એમ માંગ કરીએ છીએ કે વહેલી તકે આનું નિરાકરણ કરે સરકાર.
તો જે રીતે કહી શકાય કે એક આ લોકોની જે પરિસ્થિતિ છે ખરેખર ખૂબ જ તંત્રની જે અણાવડત છે તે આ દ્રશ્ય જોઈને થતી થાય છે. ખરેખર જે કોઈ પણ પ્રકારના રસ્તાના લેવલ નહીં, લેવલ વગરના રસ્તામાં જે ભરતી કરી દીધી અને ઉપરથી જે રેલવે પાસે જે પાણીનો નિકાલ હતો તે પણ સાંકળો અને બંધ કરી દેતા આ વિસ્તાર ખૂબ જ અત્યારે હાલાકીનો સામનો કરી રહ્યો છે અને કમર ડૂબ અને કમરથી પણ વધુ કોઈ જગ્યાએ પાણી છે તે ભરાયા છે, જેના કારણે લોકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. Pratish Shilu, News eighteen Gujarati, Porbandar.